નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 10/2/2025. આપણે તલના કોરવાણનું પાવાનું કામ ચાલુ છે. આગળ બાસાલીન અને ગોલ આપણે છાંટી રહ્યા છીએ અને 4 કિલોનું વાવેતર કર્યું છે. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો, તમને આખું પડું બતાવવાનો પ્રયત્ન પૂરેપૂરો કરીશ. આપણે આજે કોરવાણ આપી રહ્યા છીએ. તારીખ 10/2/2025 અને વાર છે સોમવાર. આજે તો કોરવાણ લગભગ કટોકટી છે, પણ કાલે બપોરે 100% પી જશે. આજે આપણે સોમવારના દિવસે ચાલુ કર્યું છે, મંગળવારના દિવસે કોરવાણનું કામ પૂરું થઈ જશે આપણું. તો આપ જોઈ શકો છો ખેડૂત મિત્રો, તમને જે પિયત આડિયો પાયો છે તે તમને પૂરો બતાવું. આપ જોઈ શકો છો. હવે આપણો કેરો વાળવાનો ટાઈમ થઈ ગયો છે, તો મિત્રો આગળ તમને બધું બતાવીશ.
આપણે તલ બીજવાણાનું કામ ચાલુ છે. આપણે તારીખ 10/2/2025ના દિવસે વાવ્યા હતા. આજ પાંચમો દિવસ છે તે બીજવાણાનું કામ ચાલુ છે, તે તમને બતાવીશ. અને તલ જે કોંટા ફૂટ્યા છે કઈ પરિસ્થિતિમાં છે એક પાણે તે પણ તમને બતાવીશ ખેડૂત મિત્રો. અત્યારે તો ખેડૂત મિત્રો, તમને તલનો ઉગાવો કઈ રીતનો થયો છે, આપણે જે સુનાનો પ્રયોગ કર્યો હતો તેનું રિઝલ્ટ આપણને સારું એવું જોવા મળ્યું છે. તમને નજીકથી બતાવવાનો પ્રયત્ન કરીશ. બે છોડ આપણે લીધા છે, આપ જોઈ શકો છો. ફર્સ્ટ ક્લાસ ફૂટ એવી થઈ છે. તમે પણ આ રીતનું કન્ડિશનમાં ફૂટ પડી જાય દાણાની એટલે બીજવાણી દીજો અવશ્ય, બહુ હુકાવા ન દેતા, એ ખાસ આ વાતને ધ્યાનમાં લેજો.
આપણે પાવાનું બીજું પાણ ચાલુ છે, આપ જોઈ શકો છો. આજે તારીખ 14/2/2025, એટલે કે આપણે ચાર રાત્યું ગઈ ટૂંકમાં. આજ પાંચમો દિવસ બીજવાણું કામ શરૂ કરી દીધું છે. એટલે તમે પણ મિત્રો જમીનની ફળદ્રુપતા જોઈ અને કેવી હળવી જમીન હોય તો ચોથા દિવસે બીજવાણો તો પણ ચાલે. આપણે જમીન થોડીક સારી છે એટલે પાંચમા દિવસે આપણે બીજવાણાનું કામ આપ્યું છે. કારણ કે કપાસવાળું છે એટલે તેમાં થોડુંક ઝડપથી તાણ પડે, કારણ કે લાંબા સમયથી આપણે જમીન પાય નથી એટલે તાણ થોડીક ઝડપથી જમીન સુકાય. કારણ કે જમે ધડો ઊંડે સુધી ભેજનો વીયો ગયેલો, કારણ કે આપણે 3 મહિના પહેલાં કપાસ પાયો હતો એટલે ઝડપથી આપણે બીજવાણાનું કામ આપ્યું છે. ત્યાર પછી મારું ખાસ કહેવાનું ખેડૂત મિત્રો કે તલ ઉગી ગયા પછી બીજવાણવા નહીં, નહીંતર એનો પાનનો શેપ ધોવાશે તો તલની વૃદ્ધિ બિલકુલ નહીં થાય. જેથી કરીને બીજવાણોમાં ખાસ ધ્યાન રાખજો. બીજવાણ્યા પછી ત્યારબાદ 30 દિવસ કે એક મહિનો પછી તમારે પિયત આપો, તેમાં તલનો છોડ બુડે નહીં એ ખાસ કાળજી લેજો.
તલ બુડે નહીં ત્યારબાદ પિયત આપજો. બે જ પાણ અત્યારે પાવાના છે આપણે 5થી 6 દિવસના અંતરમાં. પછી એક મહિનાનો ગેપ પાડી ત્યારબાદ આપણે પિયત આપવાના છે, તે પણ તમને જણાવશું. અને અત્યારે તલ આજ પાંચમો દિવસ છે, કેવી કન્ડિશનમાં ઉગાવો થયો છે તે પણ તમને એના ફોટા તમને મૂકશું. અને ખાસ મિત્રો, જો કોઈ તલનું વાવેતર કર્યું હોય તો અમને કોમેન્ટમાં ખાસ જણાવજો કઈ વેરાયટી વાવી છે અને કેવા ઉગાવા થાય છે, કેટલા દિવસે ઉગે છે, તે ખાસ અમને કોમેન્ટમાં જણાવજો બસ. અને ખાસ મિત્રો એક યાદ રાખજો, તમે જે કોરવાણનું પિયત આપ્યું છે તે બીજવાણવામાં જે 4 દિવસનો 5 દિવસનો ગાળો રાખો, આગળ પાછળ થયું હોય આપણે કોરવાણ, તો તેને પાંચમા દિવસનું અંતર થતું હોય તો તેને એ જ પાવું જે કોરવાણ પહેલાં તમે કાઢ્યું છે 2 વીઘા કે 3 વીઘા કે 4 વીઘા, તે આગલા દિવસે જે ધારો કે આપણે 10 તારીખે પાયું હતું તો આપણે આજ દિવસ ચોથો પાંચમો થાય છે, રાત્રિ 4 ગઈ છે, એટલે આપણે એ જ રીતે પિયત આપવું કે બીજ એક દી પાછળ હોય, ધારો કે 10 અને 11 2 તારીખ કોરવણ કાઢ્યું હોય તો આપણે 10મું આગલે દિવસે પાયું છે તો એને એટલું જ પાવું બીજવાણું. પછી 11મી તારીખે જે પાયું છે કોરવણ તે આપણે પાછળ એક દિવસ જવા દઈને જ પાવું. આ ખાસ ધ્યાન રાખજો, એકી સાથે તમે બીજું પાણ ન આપી દેતા, જેથી કરીને તમારો દાણો તંબોળાય નહીં અને ઝડપથી ઉગી જાય. તમને એવું લાગે કે જમીન ખેંચાઈ ગઈ છે, તૂટી ગઈ, પણ ખેડૂત મિત્રો ખાસ ગરમી થોડીક જમીન ખેંચાશે તો જ દાણો ઝડપથી ફૂટી શકશે. લીલે લીલું તમે પાછો તો દાણો તંબોળાઈ જાય, એટલે સામુનું આપણે તલ પારવા ઉગવાની શક્યતા રહે. જેથી કરી ખાસ યાદ રાખજો, જેટલું તમે કોરવણ કાઢ્યું છે તેટલું જ બીજું પાણ તમે પાંચમા દિવસે પિયત આપજો. આ ખાસ મારી સૂચના છે ખેડૂત મિત્રો. અમારો જે અનુભવ છે તે તમને રજૂઆત કરી છે, તમારો પણ જે અનુભવ હોય તે અમને કોમેન્ટમાં જણાવજો. નમસ્કાર મિત્રો, રામ રામ, આવજો.